તમને બતાવું, જેનું હાઇટ છે સાત માળ ઊંચું હાઇટ છે mumbai મેટ્રોનું. અને mumbai એક્સપ્રેસ એટલે સુરત mumbai એક્સપ્રેસ mumbai સેન્ટ્રલ સુધી જવું હોય તો એ ત્રીજા માળ સુધી ઊંચો બનાવ્યો છે. તો એમની સામે જ અમે એકદમ મસ્ત હોટલ રાખી છે. તો હું તમને હમણાં સાડા આઠ નવ વાગે નીકળી ગયા હતા, પણ બ- બેને પાછા બોલાવ્યા એટલે આપણે એના ઘરે ગયા હતા. પણ હવે આપણે રિટર્ન પાછા આપણે બોમ્બે સેન્ટ્રલ જઈએ છીએ અને આજે હું તમને મુંબઈની શેર કરાવીશ અને બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. તમને મુકેશ કાકાનું ઘર બતાવીશ, હાજી અલી બતાવીશ. ગુડ મોર્નિંગ દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે ગુડ મોર્નિંગ અત્યારે મુંબઈની અંદર થઈ ગયું છે. આજે ત્રીજો દિવસ છે મુંબઈનો અને અ, આપણે અત્યારે mumbai એક્સપ્લોર કરવા જવાનું છે. અને અત્યારે રાઈટ નવ વાગી ગયા છે સાડા આઠ, થોડુંક લેટ થઈ ગયું છે. પણ જલ્દી જલ્દી આપણે mumbai સેન્ટ્રલમાં જઈશું અને ત્યાં એક્સપ્લોર કરીને તમને બ્લોગ બનાવીને ચેનલની અંદર અપલોડ કરશું. તો દોસ્તો, બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મોરિયનભાઈ તૈયાર થઈ ગયા છે, તમને બતાવો. Hi Moriyan, hi Moriyan, good morning, good morning. મોરિયનભાઈના હાથમાં અલમાટીની ચોકલેટ છે ભાઈ, એમના મામા લાવ્યા છે, ફરવા ગયા હતા ત્યાંથી. તૈયાર થઈ ગયા છે મોરિયનભાઈ. ફ્રેન્ડ્સ, વિરાંશભાઈ હજી સૂતો છે. વિરાંશભાઈ અમને જાગે એટલે આપણે એને નવરાવવાનો નથી, સીધો ગાડીમાં જ બેસાડવો છે, કેમ કે ના છે ને તો એને શરદી થઈ જશે. તો હું તમને mumbai મેટ્રો બતાવું. હમણાં અહીંયા mumbai મેટ્રો નીકળે ને એટલે તમને બ્લોગની અંદર લઈને બતાવું. તો તમે બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, એક અપડેટ આપું સરસ મજાની. અત્યારે રાઈટ now આપણે જે હોટલમાં છીએ તે ચોથા માળે છે અને ચોથા માળે એટલે કે ત્રીજા માળે mumbai એક્સપ્રેસ હાઈવે છે, ત્રીજા માળે mumbai એક્સપ્રેસ હાઈવે છે. અને સાતમા માળે તમે જોવો છો ને, સાતમા માળે mumbai મેટ્રો છે. તમે વિચાર કરો, સાત માળ સુધી પિલર ઊંચા કર્યા છે. હમણાં mumbai મેટ્રો નીકળશે, હું તમને બતાવું, જેનું હાઇટ છે સાત માળ ઊંચું હાઇટ છે mumbai મેટ્રોનું. અને mumbai એક્સપ્રેસ એટલે સુરત mumbai એક્સપ્રેસ mumbai સેન્ટ્રલ સુધી જવું હોય તો એ ત્રીજા માળ સુધી ઊંચો બનાવ્યો છે. તો એમની સામે જ અમે એકદમ મસ્ત હોટલ રાખી છે. તો હું તમને હમણાં mumbai મેટ્રો ટ્રેન બતાવું. તો આ છે ત્રીજા માળે mumbai એક્સપ્રેસ હાઈવે અને સાતમા માળે mumbai મેટ્રો. તમે જુઓ, સાત માળ ઊંચું મેટ્રો બનાવ્યું છે અને ત્રીજા માળે એક્સપ્રેસ હાઈવે છે. અને અમે અત્યારે અહીંયા ચોથા માળે છીએ. તમે જુઓ, બધા વાહનો જાય છે, તમને દેખાતું હશે. હમણાં મેટ્રો આવે તો હું તમને બતાવું. હલો ફ્રેન્ડ, હવે let's go. હવે આપણે નીકળીએ છીએ અહીંથી અને મસ્ત સામાન પેક થઈ ગયો. અમે બધો જ સામાન ગાડીમાં લોડ કરી દીધો છે. તો ફાઇનલી અમે અહીંયાથી નીકળીએ છીએ. ચાલો, વિરાંશભાઈને લઈ લો, લઈ લો. ફ્રેન્ડ્સ, આપણે આરતીબેનના ઘરે બે બેઠા છીએ અને મોરિયનભાઈ છે, વિરાંશભાઈ છે, અમારા સાથે છે. અને આરતીબેને જો મેં કીધું ને, અત્યારે એટલા થાકી ગયા છે તો ચા મૂકી છે, બોલી નથી શકતા, તો ચા પીવાની છે. જીજાજી દૂધ લેવા ગયા છે, અહીં બેસવાનું કીધું છે. બહુ જ મસ્ત પર્સન છે, એક number.
Two hours later.
હા, તો ચાલો દોસ્તો, આપણે અત્યારે દહીસરથી નીકળી ગયા છીએ અને વાગી ગયા છે સાડા દસ. આપણે નવ, સાડા આઠ નવ વાગે નીકળી ગયા હતા, પણ બેને પાછા બોલાવ્યા એટલે આપણે એના ઘરે ગયા હતા. પણ હવે આપણે રિટર્ન પાછા આપણે બોમ્બે સેન્ટ્રલ જઈએ છીએ અને આજે હું તમને મુંબઈની શેર કરાવીશ અને બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. તમને મુકેશ કાકાનું ઘર બતાવીશ, હાજી અલી બતાવીશ, મમ્મા દેવી બતાવીશ, મરીન ડ્રાઈવ બતાવીશ. તો એ બધું જોવા માટે તમારે લાસ્ટ સુધી બન્યા રહેવું પડશે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને Comment કરજો.
Thank you. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. Good morning દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે તમારો ભાઈ મુંબઈ સેન્ટ્રલ જાય છે, છત્રપતિ શિવાજી ટર્મિનલ પાસે બધું એક્સપ્લોર કરવા માટે. તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. આજે હું તમને મુંબઈ એક્સપ્લોર કરાવીશ અને બધું બતાવીશ કે આજે મુંબઈના શું હાલચાલ છે. આપણે આવ્યા છે સપનોની નગરી મુંબઈની અંદર. જો કેટલી મોટી મોટી બિલ્ડિંગો છે, આપ જોઈ શકો છો. તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર એન્ડ કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you. ચાલો ફ્રેન્ડ, હવે તમે આ અમારો મુંબઈ એક્સપ્લોર વાળો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. હું તમે તમને આજે મુંબઈ એક્સપ્લોર કરાવીશ અને ગાડી લઈને જઈએ છીએ આપણે. અને દેવીપાડા આપણે ક્રોસ કર્યું છે અને હવે આપણે જઈએ છીએ આગળ બોરીવલી, મલાડ, આ કાંદીવલી, આ સાઈડ આપણે જવા માટે નીકળી ગયા છીએ. અને વિરાંશભાઈ અને મોરિયનભાઈ પાછળ બેઠા છે. વિરાંશ, એ વિરાંશ, હાય હાય કરી દે બધાને. હાય. છો મેટ્રો, મુંબઈ મેટ્રો જો મસ્ત મેટ્રો છે ભાઈ. ફ્રેન્ડ્સ, આગળ જે એક બીએમડબલ્યુ જાય છે, તમે જુઓ, ગાડી ઇલેક્ટ્રિક છે જો. હા, અને મારી ફેવરેટ ગાડી જો આગળ જાય છે, તમને બતાવું. આ મારી favourite Endeavour, all time favourite. એમાં બ્લેક કલર આપણે ઈચ્છા છે લેવાની. વાવ. ફ્રેન્ડ્સ, આપણે કુરાર ગામથી આગળ નીકળી ગયા છીએ, કુરારથી. અને આજ સામે આટલી મોટી મોટી બિલ્ડિંગો જોવા મળે છે. ફિલ્મ સિટી જવાય છે, આ લિંક રોડ છે અને બહુ મસ્ત રોડ છે. અહીંયાથી સીએસટી જવા માટે. અહીંયા સીએસટી કે લોકો, છત્રપતિ શિવાજી ટર્મિનલ સીએસટી. અને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર.
બાજુમાં છે ઓબેરોય.
હા, ઓબેરોય મોલ છે જે મલાડની અંદર. પોણા અગિયાર વાગ્યાનું જે ટ્રાફિક હોય ને એ બતાવું. એટલે ઓફિસ ટાઈમ છે, હજી નવથી બારનો ઓફિસ ટાઈમ હોય છે. સાંજે ચાર પાંચ વાગે રિટર્નનો ટાઈમ હોય છે મુંબઈની અંદર. અને અત્યારે આપણે કુરાર વટી ગયા છીએ અને આગળ જાય છે સીએસટી તરફ. દોસ્તો, અત્યારે અમે બોર્ડમાં બધે વાંદરે નામ સાંભળીએ છીએ, લખેલું વાંચીએ છીએ અને બધા બાંદ્રા બોલે છે.
હા, ઇંગ્લિશમાં બી બી હોય એટલે બાંદ્રે થાય ને મરાઠીમાં લખેલું જોઈએ તો વાંદરે હોય છે. તો તમે કમેન્ટ કરીને જણાવો કે વાંદરે છે કે બાંદ્રે. હું તો બાંદ્રે કહું, આ વાંદરે કે છે. જે આવે એ તમે જલ્દી જલ્દી જણાવો અમને, કમેન્ટ કરો કે શું છે.
કમેન્ટમાં જણાવી દો દોસ્તો.
તમે જો મુંબઈથી જોતા હો તો તમે અમને જણાવો, એટલે બીજા દર્શકોને પણ ખબર પડે.
મુંબઈની અંદર મેટ્રોએ પૂરેપૂરી જમાવટ કરી દીધી છે. જોગેશ્વરી પૂર્વમાં આવી ગયા છીએ આપણે અને જોગેશ્વરી પૂર્વનું આ મેટ્રો છે, બહુ મસ્ત છે. અને ઉપર હજી કંઈક કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, જુઓ.
આરતીબેન કે સાત સાત મિનિટે હોય, દર સાત મિનિટે
હા હા, સાત સાત મિનિટ સાત મિનિટે મેટ્રો આવી જાય, ભૂલતા નહીં. ચલો દોસ્તો, આગળ ટ્રાફિક બતાવું તમને. જુઓ જોગેશ્વરી, અમે જોગેશ્વરી પાસ કર્યું અત્યારે અને આ છે મુંબઈનું ટ્રાફિક. એટલે આ બધું તમને બતાવવા માટે જ આવ્યા છે. અમે નક્કી કર્યું કે નીચે ઉતરશું નહીં, બને ત્યાં સુધી નીચે નહીં ઉતરીએ. તો આપણે અત્યારે મુકા કાકાના ઘરે જવાનું છે એન્ટાલિયા જોવા માટે અને એમના ઘરની બહાર જ આપણે ગાડી પાર્ક કરવાની છે ને ત્યાંથી આપણે વ્લોગ બનાવશું. વિક્રોલી પહોંચ્યા છીએ હવે. મુંબઈ સેન્ટ્રલ જવા માટેનો માર્ગ છે અહીંયા. અહીંયાથી વિક્રોલી જવાય છે. મોરિયનભાઈ અહીંયા બેઠા છે. મોરિયનભાઈનું મોઢું નથી દેખાતું. એ મોરિયનભાઈ, સીધ જાઓ છો તમે? સીધ જાઓ છો મુંબઈ જવા માટે કે ફરવા માટે અને આપણા સબસ્ક્રાઈબરોને બધું બતાવવા માટે? બોલ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો કે.
Fast and loud, feeling the flow. Neon lights flicker in the night's embrace. Lost in the moment, in this rhythmic chase. Catching glances from strangers as I pass them by. In the city of dreams where stars light up the sky. Every step, every verse takes me close to the high. In the soft rap world where I spread my wings and fly. Where I scratch my wings and fly.
Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving in the
તો ફ્રેન્ડ્સ, ઓ my God, અત્યારે અગિયાર વાગ્યા છે અને તમે ટ્રાફિક જુઓ અહીંનો. વાહ ભાઈ વાહ, ખતરનાક. વરલી દાદર, બાંદ્રે કુર્લા, જો વાંદ્રે કુર્લા સંકુલ લખ્યું છે અને વિલે પાર્લે રાઈટ સાઈડ છે. અને અત્યારે આ જે ટ્રાફિક તમે જોવો છો ને, જો વરલી દાદરનું ટ્રાફિક છે.
આમ લેવી
તો ફ્રેન્ડ, અત્યારે આપણે વરલી દાદરથી આગળ નીકળીએ છીએ અને વાગી ગયા છે અગિયાર અને ફૂલ ટ્રાફિક રહે છે આ રોડ ઉપર. મસ્ત મસ્ત અહીંયા બિલ્ડિંગ જોવા મળે છે બધા. અહીંયા શું છે બાજુમાં? આ મારા ખ્યાલથી ઓલું છે, શું કહેવાય, ઇન્ટરનેશનલ એરપોર્ટ. અહીંયા એરપોર્ટ છે ભાઈ, જો છે ને ઓલું એરપોર્ટ. હા, એ ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો ફ્રેન્ડ, આપણે આ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણી બાજુમાં લેફ્ટ સાઈડમાંથી જાય છે, જુઓ તમે. વાહ ભાઈ વાહ, કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, અંડર કન્સ્ટ્રક્શન છે બધી આ જગ્યા બધી ભાઈ. ચલો friend, like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. અને દાદર, માહિમ અને કુલાબા, અત્યારે આપણે કુલાબા જઈએ છીએ અને આપણે અહીંયાથી લેફ્ટ લઈને આપણે ઓલા આપણે ગયા હતા, સી લિંક ગયા હતા આપણે, તો એ પણ આપણે જોઈ લીધું ને હવે આપણે તો હવે આપણે જઈએ છીએ
હા ભાઈ, ઓલો જય જય કીધું અને સેતુ સેતુ
રિકલેક્શન, એ નથી જવાનું, આપણે નીચેથી જવાનું છે. ચાલો, જો તમને હું બતાવું ફ્રેન્ડ્સ, જો સામે ઓલો જે બ્રિજ છે ને, આપણે ત્યાં જવાનું છે અત્યારે.
બીચ છે બેટા, બીચ.
ચાલો, મસ્ત બિલ્ડિંગ બનાવ્યું છે, જો પોતાનું હોય એવું લાગે છે. વાવ, આ કયો એરિયો છે દોસ્તો જણાવજો. એકદમ મસ્ત અહીંયા ગાર્ડન ગાર્ડન છે અને કંઈક કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. જગ્યા બહુ મોટી છે અહીંયા, પણ કઈ જગ્યા છે કઈ નામ આવતું નથી અહીંયા. બોમ્બે જ છે બેટા. mumbai, આપણે આવી ગયા છીએ mumbai ની અંદર. હમણાં મસ્ત લેમ્બોર્ગિની ગઈ, મસ્ત સાઉન્ડ સાઉન્ડ કરતી કરતી. તો ચાલો દોસ્તો, હું તમને mumbai ની શેર કરાવું, બહુ મજા આવે એવું છે અહીંયા. એટલે સી લિંક પાસે ઊભા છે ફોટોશૂટ કરવા માટે અને એક ડિક્કીની રિમોટથી ડિક્કી નથી ખુલતી, એની માટે થોડી પ્રોસેસ કરીએ છીએ. તો ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો અંત સુધી. હમણાં હું સી લિંક તમને બતાવું.
ચાલો દોસ્તો, આપણે mumbai સેન્ટ્રલમાં છીએ અત્યારે અને ત્યાં મોરિયનભાઈ છે, મસ્ત ચશ્મા પહેરીને બેઠા છે. મસ્ત મસ્ત બધી ગાડીઓ અહીંયા જોવા મળે છે અને પાછળ મસ્ત mumbai છે. તમે જો મારી પાછળ દરિયો, સીલિંગ, આ પાછળ સીલિંગ છે મિત્રો. ચાલો, અમારો vlog તમને કેવો લાગે છે જરૂરથી જણાવજો. Thank you so much.